નમસ્કાર ખેડૂત મિત્રો, જય દ્વારકાધીશ અને પશુપાલક મિત્રોને જય ઠાકર. તો મિત્રો, હમણાં અતિના પ્રમાણમાં એટલે કે બારે મેઘ ખાંગા થયા હતા. આવા વરસાદની અંદર કોઈ કોઈ મિત્રોને ઘણી બધી નુકસાની પણ થઈ છે. ખરેખર ખેડૂતને આ નુકસાની થઈને એ કુદરતનો તો કોપ છે, પણ સરકારને થોડીક અપીલ છે કે કંઈક ખેડૂતને સહાય કરજો તો ખેડૂત જીવતા રહીએ અને કંઈક દેશનું સંચાલન પણ આગળ હાલીએ. જગતનો તાત જો દુબળો પડી ગયો ને તો કોઈ આમાંથી ઉગારવો આવવાનો નથી. કોઈક નેતાને કદાચ કાંટો લાખીએ તો એ માણસ એને વાવડ પૂછવા જાય, પણ અમારા ખેડૂતને વાવડ પૂછવા કોઈક આવજો. તો હવે આપણે બીજી જાજી કંઈ આગા પાછી નથી કરવી અને વિડીયોનો ટોપિક આપણે લઈ લઈએ. મિત્રો, આજના વિડીયોનો અમારો વિષય કંઈક એવો હોય કે લગભગ પશુપાલક મિત્રોને આ સમસ્યા એના તબેલાની અંદર સર્જાતી જ હોય છે. ઘણા બધાને મને મેસેજ આવ્યા હતા અને કાલનો એક કોમેન્ટની અંદર છે કે ભાઈ, તમે જે આઈડિયો બતાવ્યો હતો દેશી, એનાથી અમારી જે ખડાઈ હતી એ થઈ ગઈ, ગાભણી રહી ગઈ છે. અને એની પાછું કાઉન્સમાં લખાયું છે કે જે મઠ પલાળીને ખવડાવ્યા ને એનેથી. તો આપણે આવો જ કંઈક એક નવો નુસ્ખો લઈને આવ્યા છે, પણ આજ કંઈક અલગ પ્રકારનું છે કે ભાઈ તમારા પશુ જે વ્યાતરું માલ હોય એટલે કે એક બે વેતર કે ત્રણ ચાર વેતર વ્યાઈ ગયા હોય, આ પશુને માનો કે પાછા આરે નથી આવતા. આરે એટલે કે હીટમાં, ગરમીમાં નથી આવતા. અને શું કારણથી નથી આવતા? કોઈ મૂંગી હીટ આવે, સાયલેન્ટ, આપણે ખબર પણ ના પડે. તો આવું બધું કેમ થાય? તો એના વિશે આજે આપણે એક વીડિયો બનાવવાનો મોકો મળ્યો છે. આજ સવારનો પોર છે, લગભગ સવારના 10:30 વાગ્યા છે અને આપણે આ વીડિયો જ વહેલો જ બનાવી લેવો. અમારો વીડિયો બનાવવાનો ટાઈમ સાંજના 5 વાગ્યા પછીનો હોય. તો મિત્રો, ખરેખર આ બધા પાછળ એક જ વસ્તુ જવાબદાર છે. એનું એક જ કારણ છે કે આપણા પશુ જે વનવગડામાં રખડતા નથી ને, એટલે આપણા પશુને આ તકલીફ થાય છે. કેમ કે વનવગડાની અંદર સેંકડો પ્રકારની વનસ્પતિ ખાતા હોય, એમાંથી ઘણી વનસ્પતિ એવી હોય કે પશુને શરીરની અંદર જે કંઈ બેક્ટેરિયા ઘટતા હોય, જે કંઈ ખનિજ ઘટતા હોય, એ ખનિજની ઉણપને દૂર કરી દેતા હોય. તો આપણે અત્યારે આપણે એક પશુપાલનનો વ્યવસાય એટલે એક ધંધો જોરદાર કંપની જેવો ચાલુ થઈ ગયો છે. તો આપણે પશુને ખવડાવવા માટે શું હોય કે બાજરાની કડબ અથવા તો નીણ, જાહેરની કડબ અથવા તો નિરણ, જે અમારા એરિયામાં જી કહેતા હોય, અમારે એને નિરણ કહે છે. મારી ભાષા થોડીક દેહી છે એટલે તમને સમજવામાં મોડી આવીએ, પણ A to Z જે ભાષાથી આપણે કહી છે ને એ સત્ય જ કહી છે. અને વધારે પડતું જાહેરનું લીલું, મકાઈનું લીલું અને માંડવીનો પાલો, જે ઘણા એરિયામાં મગોઠું કરીને આવે છે. પણ આ બધી વસ્તુ એ 3 થી 4 વસ્તુ જ પશુને ખાવા મળે છે. ખનિજ મિશ્રિત કોઈ પણ વસ્તુ જડતી નથી. તો એના માટે ખરેખર આપણે જ જવાબદાર છીએ. આપણે તો એના માટે શું કરવું જોઈએ? એક તો પહેલાં મિનરલ મિક્સચર ખવડાવવું જોઈએ કોઈ પણ સારી કંપનીનું. હું તમને એમ કાયમી કહું છું કે માહીનું વાપરો એવું નથી, તમને યોગ્ય લાગે એ કંપનીનું લ્યો, પણ મિનરલ મિક્સચર તમે એને 1થી 1.5 ચમચી એના બે હવાર સાંજના ખાણમાં એડ કરી દ્યો. આથી તમારે આ સમસ્યા સર્જાવાનું ઓછું રહે. ત્યાર પછી પશુને પેટ નીકળી જતું હોય, આપણે કહીએ કે માટી ખસી ગઈ છે કે ફૂલ પીછા દેખાય છે, તો આના પાછળના ત્રણ મુખ્ય કારણ હોય. અને એ આપણે જે દેખાય છે પાછળ નારિયેળના દડા જેવો દડો, આ સમજી નથી લેવાનું કે આ માટી ખસી ગઈ હોય એવું નથી કે પેટ કાઢી નાખે એવું નથી. ત્રણ વસ્તુ છે. એ વસ્તુના ટોપિકમાંથી હું કાલે વીડિયો બનાવી, તમે પણ જોઈ પશુની પાછળ જે દડો દેખાતો હોય એ જોઈને તમને પણ આઈડિયા આવી જશે કે ભાઈ આ ખરેખર પશુની ગર્ભાશય છે કે કંઈ બીજું છે. એના માટે પણ ખાસ ધ્યાન દોરવું જરૂરી છે. આજનો વિષય આપણો એવો છે કે તમારું પશુ સમયસર હીટમાં નથી આવતું, એના કારણ ખનિજ હોઈ શકે છે. કેમ કે તમારા પશુને ખનિજની ઉણપ હોય તો પણ આવી સમસ્યા સર્જાઈ શકે છે. ત્યારબાદ તમારું પશુ વ્યાણા પછી 8 કલાક કે 10 કલાકની અંદર મેલી અથવા તો જર ના પડી હોય અથવા તો 24 કલાક થઈ ગઈ હોય, તમે ડૉક્ટર દ્વારા કઢાવી હોય અને થોડી ઘણી મેલી એટલીક રહી ગઈ હોય જર, તો એનું પાછું ઇન્ફેક્શન લાગી અને પશુની ગર્ભાશયને બગાડી નાખે છે. ઇન્ફેક્શનને કારણે તમારું પશુ એક તો જે વેતર વ્યાણું એ વેતર દૂધ કમ કરી દે છે. ત્યાર પછી બીજી વાર હીટમાં આવવામાં પણ કેવરાવે છે, મૂંગી હીટ આવે છે અથવા તો સાયલેન્ટ હીટ આવી છે અને તેલ જેવું જે ડિસ્ચાર્જ એટલે કે આછા નાખતી હોય એના બદલામાં ધોરી છાશ જેવા અથવા તો રસી જેવા પીળા કલરનું બગાડ કાઢે છે. તો એના માટે ખાસ કરીને આપણે એને જુદી જુદી પ્રકારના ખોરાક આપતા હોય. અમારે દેશી ખોરાકમાં અહીંયા વધારે પડતું તો બાજરાની ઘૂઘરી જે છે એ બાફી અને આપી દે 4થી 5 ટક, અને કપાસિયા બાફી અને આપી દે અને ભેગા હારે અજમા આપે અને ગોળ આપે. ધીમે ધીમે એનો બગાડ નીકળી જતો હોય. તો આજના જમાનામાં આ દેશી ઉપચાર કોઈને ગમતા નથી, તો એ માટે કંપની લઈ આવી છે જે કારગિલ કંપની છે. આ કોઈ કંપનીની એડવર્ટાઈઝ નથી કે મને આનું કોઈ પ્રમોશન કે પૈસા દેતા નથી. મેં જે મારા પશુ ઉપર ઉપયોગ કર્યો હોય એનું જ કહું. હમણાં જે વાવાઝોડા અને વરસાદની વચ્ચે મારું એક પશુ વ્યાણું હતું, એનું પાડરું મરે ગયેલું જ આવ્યું હતું અને એ પશુને જર પડવામાં પ્રોબ્લેમ હતો. કેમ કે એ પશુ અમારું ડુંગળી કે મોરું આવું કંઈ ખાતું નથી, એટલા માટે એની જર અમે હાથેથી પાડી હતી, તો એને થોડુંક ઇન્ફેક્શન લાગ્યું છે ગર્ભાશયમાં અને સફેદ ડિસ્ચાર્જ કાઢે છે. એના માટે તો હું ઇન્જેક્શન લઈ આવ્યો છું. તો ઇન્જેક્શનનું નામ છે વેટમેટ, જે તમને નજર સામે દેખાડી દઈ. આપણે આમાં કોઈ અને 2 ml જ આવે છે અને આની અંદર આ ઇન્જેક્શન છે એ 4થી 5 વસ્તુમાં ઉપયોગ આવે, પણ આપણે એને પહેલાં ઉપયોગ લેવાનો હોય કે આ સફેદ બગાડ જે આવે છે એ કાઢવા માટે ઉપયોગ લેવાનો હોય. મિત્રો, સફેદ બગાડ જે ગર્ભાશયની અંદર સૂજન આવી ગઈ હોય અને ઇન્ફેક્શન લાગી ગયું હોય, આ માટે એને અંદરથી સફેદ કલરનો સ્ત્રાવ થાય છે અને સફેદ કલરનો બગાડ નીકળે ને એટલે પશુ દૂધમાંય વયું જાય, દૂધમાં પણ ન આવે અને સમયસર હીટમાંય ન આવે. અને હીટમાં આવે ગરમીમાં આવે છતાં એમાં ગર્ભધારણ કરી શકતું નથી. તો આ એક ઇન્જેક્શનનો ડોઝ મારવો જરૂરી છે. આની અંદર 2 મિલીનું ઇન્જેક્શન નીકળશે અને ઇન્જેક્શન હું મારીશ નહીં, તમને નહીં બતાવું, કેમ કે યુટ્યુબના નિયમ વિરુદ્ધ કદાચ હોય અને કોપીરાઇટ આવે એની પહેલાં હું તમને કહી દઉં. અને ડૉક્ટર મિત્રોને ખાસ વિનંતી કે મને આ ડૉક્ટરે જે ચીંધેલું છે અને હું આ ઇન્જેક્શન આપું છું, એટલે કોઈ તમે કોમેન્ટમાં કહેતા નહીં કે માલદેવભાઈ ડૉક્ટર બની ગયા. હજી જોવું હોય તો જોઈ લેજો. આપણે પશુ ડૉક્ટર નથી, પણ ડૉક્ટરે ચીંધેલું છે અને આપણે આ ઇન્જેક્શન લગાવી છે. તો મિત્રો, થોડીક વાર અમે વિડીયોને સ્કીપ કરશું, કેમ કે આ યુટ્યુબના નિયમ વિરુદ્ધ છે. અમારી ચેનલ પશુપાલન અને ખેડૂત વિશેની છે, તો આપણે બનશે ત્યાં સુધી બતાવવાની કોશિશ કરશું, પણ આવું કોઈ ભયજનક સ્થિતિ હોય એ બતાવવામાં થોડીક તકલીફ પડતી હોય. તો મળી પાછા ઇન્જેક્શન આપી. મિત્રો, જો આ 2 mlનું વાયલ છે, ખાલી એટલું 2 મિલી ભરી અને પશુને આપી દેવાનું છે. અને આપવાની પદ્ધતિ તો લગભગ પશુપાલક ભાઈ હોય એને ખબર હશે, નકર ડોગ અથવા ડોગમાં જ વધારે પડતો અપાય, કેમ કે આ જગ્યા ઉપર એને માટીનું પ્રમાણ વધારે હોય એટલે એને દુખે નહીં. તો હાલો આપણે આપી દઈ. ભાઈ, તમને બતાવીશ નહીં, કેમ કે કદાચ અમને બીક લાગે છે કે અમારું આ કન્ટેન્ટ છે એ વિખાઈ ના જાય, એટલા માટે કેમ ઇન્જેક્શન મારશું એ બતાવશું નહીં, તમે જોતા જો. તો હાલો ઇન્જેક્શન દઈ અને પાછો આવું. તો મિત્રો, આપણે ઇન્જેક્શન દઈ અને ફટાફટ આવી ગયા ને ઇન્જેક્શનની સિરીઝ જે છે એને આપણે લોક કરી અને બને ત્યાં સુધી આનો નાશ કરી દેવાનો, કેમ કે કોઈને તકલીફ ના થાય ભાગી જાય તો. અને ખાસ એ કહેવાનું છે કે આટલી કાળજી પશુને રાખો ને તો લગભગ પશુ તમારું ગરમીમાં આવવામાં કેવરાવે જ નહીં. અને આનાથી આગળ કે તમારું પશુ હીટમાં બને ત્યાં સુધી આવી જ જશે એટલી કોશિશ કરશો એટલે. અને ના આવે તો સમયસર કોઈ પણ ડૉક્ટરની સલાહ લેવી અનિવાર્ય છે. હું ડૉક્ટર નથી, પણ આમ આપણે ઘણું બધું ફાવે છે એટલા માટે આપણે જે આઈડિયા કરતા હોય એ તમારા થ્રુ રજૂ કરી યુટ્યુબ દ્વારા. અને એક ખાસ વિનંતી છે, ડૉક્ટર મિત્રો હોય, કોઈ મારો વિડીયો જોતા હોય તો થોડોક સપોર્ટ કરવા વિનંતી, કેમ કે આજે આપણે પશુપાલક મિત્રો છે એના યુટ્યુબના માધ્યમથી મદદરૂપ થતા હોય તો થોડીક તમારી સહાય મારી ચેનલ ઉપર આવી જાય તો સોનામાં સુગંધ પડી જાય એવું કહેવાય. તો થોડીક થોડી ડૉક્ટર મિત્રો જે હોય, પશુ ડૉક્ટર અને ખેતીવાડીના મોટા મોટા નિયમ અધિકારી હોય, એને પણ થોડીક રિક્વેસ્ટ છે કે ખેતીવાડીમાં કંઈ લાગુ પડતું હોય અમારા ખેડૂતને, આવું તમે મને કોમેન્ટ સેક્શનમાં જણાવજો અથવા તો ફોન નંબર માગજો, તમને આપીશ. અને થોડું ઘણું જે આઈડિયા અમારી આગળ ના હોય એ તમે પણ શીખવાડજો. આવજો બધાને, જય દ્વારકાધીશ અને હર હર મહાદેવ હર. આ વિડીયો કેવો લાગ્યો કોમેન્ટમાં કહેજો જરૂર. પશુપાલક મિત્રોને ગમ્યો જ હશે, કેમ કે આજે 1 લાખ 1.5 લાખ કિંમતની પશુ છે ને એ ખરેખર ઠરતું ના હોય અને આપણે દઈ દેતા હોય તો એના માટે આ બેસ્ટ વિડીયો ઉપયોગી છે. ને જે ઇન્જેક્શન બતાવ્યું એ ચાર જગ્યાએ કામ કરે છે, એનું આપણે આગલા વિડીયોમાં જોશું. તો આવજો બધાને, જય દ્વારકાધીશ.